ધીમે એટલે તમારે બી ખોટી વાત નહીં કરવાની મારી પાસે.
ધીમે ધીમે, હું તો હું બે વાત કરું છું, ધીમે બોલ.
હા, ધીમે બોલ એટલે શું?
એટલે
હા, ચીફ ઓફિસર પાટણ નગરપાલિકા.
તો આ બેન, આ કરીને આવો, બધી આ લાઈનો બંધ
આ જે હોય
અરે લાઈટો તમે બંધ કરાવડાવો છો.
છે, અમે બંધ કરાવીએ.
તમે કરો. દોના દિવસે લાઈટો ચાલુ હોય અને રાત્રે બંધ હોય.
જવા દો અરે બધા બધા
કોની વાત ના કરો આવી
સાયકો સાયકો
બધા નાટકો છે અમારી પાસે.
બેન. અમે બંધ કરતા હોય તો અમારા પર ફરિયાદ આપો ને, તમે સાથે હોય તો
કાયદાકીય રીતે ચાલો.
તમે તમે જાતે નથી કરતા ને. ટોળું બી પહેલા તમે પોતે મોકલ્યું ને, અત્યારે બી ટોળું તમે મોકલ્યું.
અરે આપો ભાઈ, આપો ને, જે કરાવો. પાટણ પાટણમાં સીસીટીવી કેમેરા, પાટણમાં
પેલા લાઈટ જેના સામે જેના સામે જ્યારે ફરિયાદ આપવાની છે ને ત્યારે અને હજુ પણ આપવામાં આવશે.
પાટણમાં બેન સીસીટીવી કેમેરા લાગેલા છે. આ બાજુ જવા દેજો સાહેબ. બોર્ડ છે એમના નથી. એજન્સીને અમને નોટિસ જ્યાં સુધી આપી છે ત્યાં સુધી એનો કોન્ટ્રાક્ટ રદ નથી થયો, એનો થયો થયો હજુ એજન્સી
ના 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 સાહેબ, મને પૈસા ભર્યા નથી, મેં પરમિશન આપી નથી, એજન્સીને મેં મૂકવા દીધું નથી.
તો તમે એનો કોન્ટ્રાક્ટ રદ કર્યો બેન?
એજન્સીએ મને ભલે બધું થઈ ગયું છે
તમે એનો કોન્ટ્રાક્ટ રદ કર્યો છે?
તમારી જવાબદારીમાં જ ના આવે.
જો જો થયો બતાવો ભાઈ.
સાહેબ. આ મારી
એજન્સીનું
તમે બોલતા નહીં.
જગ્યામાં આ બોર્ડ નહીં ચાલે, મારી જગ્યામાં આ બોર્ડ નહીં ચાલે.
ત્યાં સુધી તમારી જવાબદારી ના આવે.
હા, ચાલશે, રહેશે બોર્ડ, રહેશે બેન.
તમારે પર્સનલી દુશ્મની હોય તો પર્સનલી આવી જાઓ.
એ આ જગ્યામાં બોર્ડ મારી જગ્યા છે, નહીં ચાલે
બોન બેન, બેન તમારા ભાજપના વીસ તમને એક મહિના પહેલા બોર્ડ લગાવેલો, અમારા દીપકભાઈ તમને ઓર્ડર આપ્યો ને, બરાબર? કેમ નથી હટાયા?
ભાઈ. બધા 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 ઉતારી દીધા છે. કહેતા હોય તો હું લેખિતમાં આપું કે આ ગુંડાગર્દી કરવા માટે ધારાસભ્ય શ્રી જાતે આવ્યા છે, બરાબર?
ડીજીને મેસેજ કરીએ, બરાબર?
હું લેખિતમાં આપું.
મેં એસપી ને લખીને આપ્યું છે કે અમે પરમિશન માંગી છે, કોન્ટ્રાક્ટ એનો રદ કર્યો નથી અને ગેરકાયદેસર રીતે અમારા બેનર ઉતારવા માટે ચીફ ઓફિસર જાતે આવ્યા છે. મેં
પરમિશન મારી પાસે માંગે છે, હું નથી આપતી તો એમને લગાવવાનો અધિકાર કોને આપ્યો સાહેબ?
તમે બેન તમારી તમે કોન્ટ્રાક્ટ આપો બેન.
અરે ભાઈ છોડો તો પરમિશન. નહીં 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 નહીં, ધીમે એટલે તમારે બી ખોટી વાત નહીં કરવાની મારી પાસે.
ધીમે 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 ધીમે, હું તો હું બે વાત કરું છું, ધીમે બોલ.
હા, ધીમે બોલ એટલે શું?
એટલે
હા,
તરીકે કે હવામાં
સન્માન તો સન્માન તો ફોન કરીને કર્યું
મહિલા તરીકે નથી પડી આવી.
સન્માન સન્માન તો કરી દીધું તું, બહુ સન્માન કર્યું.
ના ના ભાઈ, તમે આમાં પડતા નહીં. તમે તમે એનો એગ્રીમેન્ટ રદ નથી કર્યો આનો, બરાબર? તમે એની જોડે માગો, તમે એનો કોન્ટ્રાક્ટ રદ કર્યો છે?
કાયદાકીય રીતે ચાલતા શીખો પહેલા તમે.
તમે તમે ગેરકાયદેસર આ ઉતારો છો, બરાબર? જો સુધી એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ નથી કર્યો, જો સુધી એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ, હજુ નોટિસ આપી છે, એનો જવાબ જુઓ.
ગેરકાયદેસર નહીં સાહેબ, કાયદેસર ઉતારું, મારી જગ્યા છે.